મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના સોનેલા ગામેથી શંકાસ્પદ ડીઝલનો જથ્થો ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. તો ચિરાગ બોરવેલમાંથી શંકાસ્પદ ડીઝલનો જથ્થો ઝડપાતા જિલ્લા પુરવઠા વિભાગ ઊંઘતું રહ્યું અને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. લુણાવાડા તાલુકાના ડીવાયએસપીએ રેડ કરી અને શંકાસ્પદ ડીઝલનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો મળી આવતી જાણકારી મુજબ સોનેલા ગામ પાસે ખાલી જગ્યાએ 20,000 લીટરની કેપેસિટીવાળા ટાંકામાં અંદાજિત 200થી 300 લીટર ડીઝલનો જથ્થો મળી આવ્યો હતો. તો કોઈપણ જાતની પરવાનગી વગર શંકાસ્પદ ડીઝલનો આ જથ્થો રાખવામાં આવ્યો હતો અને ફાયર એનઓસી પણ ન હોવાના કારણે પોલીસ દ્વારા સીલ કરવાની કામગીરી પણ હાથ ધરાઈ હતી. તો સાથે સાથે ચિરાગ પેટ્રોલ પંપ, વિરાણીયા ગામના પેટ્રોલ પંપ ઉપરથી પણ સેમ્પલ લેવામાં આવ્યા હતા. જે બાદ પોલીસે સોનેલા ગામે શંકાસ્પદ ડીઝલનો જથ્થો ઝડપી પાડી સેમ્પલ લઈ આગળની તપાસ હાથ ધરી હતી. તો મળી આવતી જાણકારી અનુસાર ચિરાગ બોરવેલ દ્વારા 2 દિવસ અગાઉ 24,000 લીટર ડીઝલ મંગાવાયું હતું. તો આટલો મોટો જથ્થો ક્યાં વાપરવામાં આવ્યો અને ક્યાં લઈ જવામાં આવ્યો તેનો પોલીસ દ્વારા ઝીણવટપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. તો આટલો મોટો જથ્થો ચિરાગ બોરવેલ દ્વારા કઈ જગ્યાએ વાપરવામાં આવ્યો હતો તેની ઝીણવટપૂર્વક તપાસ બાદ જ સમગ્ર ખુલાસો બહાર આવશે. તો વધુમાં શંકાસ્પદ ડીઝલના જથ્થાને લઈને સ્થાનિક લેવલથી કોઈપણ પ્રકારની મંજૂરી છે નહીં તે પણ તપાસ કરવામાં આવશે. તો હાલ પકડાયેલ શંકાસ્પદ ડીઝલના સેમ્પલ એફએસએલમાં મોકલી તપાસ શરૂ કરતા અન્ય પેટ્રોલ પંપ માલિકોમાં પણ ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.